આ જ વસ્તુ રામાયણમાં કીધી, સમરથ કો દોષ નહીં ગુસાઈ. જે સમૃદ્ધ થઈ જાય, મોટો થઈ જાય, એને એમ થાય કે દોષ જ નથી કાંઈ, હું બધું કરી શકું, પણ નહીં. એ ભગવાન શિવ ઉભા ના થયા. દક્ષ પ્રજાપતિને અપમાન લાગ્યું કે મારું અપમાન કર્યું છે. શિવના ગણો દક્ષને કહે કે હે દક્ષ, સંભાળીને બોલ. શિવજી એ ધ્યાનમાંથી જાગૃત થયા અને શિવે કીધું રેવા દો, ભલે બોલે બોલવા દો, આપણે ધ્યાન નહીં આપવાનું એ કહે. અને વાત સાચી, ઘણી વાર આપણે કહીને કે હાથી હાલ્યો જતો હોય તો કૂતરો તો ભયા કરે એ કે, એમાં ધ્યાન નહીં આપવાનું એ કે. શિવ અને શિવના ગણો ત્યાંથી સભામાંથી નીકળી ગયા. પણ બન્યું એવું કે દક્ષને થયું કે હવે આમ નહીં, મને પદ મળ્યું છે ને તો આનો બદલો લઈશ. અને શિવનું અપમાન કરવા માટે હરિદ્વારની બાજુમાં કનખલ, અને કનખલમાં એને યજ્ઞ કર્યો. પણ બધાને આમંત્રણ, પણ પોતાની દીકરી સતીને આમંત્રણ નહીં, શિવને આમંત્રણ નહીં. આહા. અને ક્યારેક આવું બને ભાઈઓ કે લગ્ન ના થયા હોય ત્યાં સુધી વિવાહ વિવાહ રોજ દીમાં દસ વાર ફોન કરતા હોય, વાતો કરતા હોય, અને લગ્ન થઈ જાય પછી ક્યાંક વાતની બનાવ બને અને કોઈના ઘરે પ્રસંગો હોય તો એને આમંત્રણ ના આપે, બોલો. અને વિવાહ વિવાહીમાં કે હારા જમાઈમાં એ દીકરી કેટલી હેરાન થાય. બનતું હોય, આપણે પણ બનતું હોય ક્યારેક એવું. દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો, પણ યજ્ઞની અંદરની શરૂઆત કરવા માટે બધાને એક એક દેવતાઓને, એક એક ઋષિઓને આમંત્રણ આપ્યું, પણ શિવને આમંત્રણ નથી. ભગવાન શિવ કૈલાસ ઉપર સતીને રામની કથા સંભળાવી રહ્યા હતા. રામાયણની એક વાત છે કે રામની કથા સંભળાવતા હતા અને એમાં રામને ચૌદ વર્ષનો વનવાસમાં સીતાનો હરણ રાવણ કરી ગયો અને સીતાની શોધમાં એ રામ સીતે સીતે કરતા કરતા જંગલમાં નીકળ્યા અને એમાં શિવજીએ એ રામને પ્રણામ કર્યા, વંદન કર્યા. અને પાર્વતીએ પૂછ્યું કે પ્રભુ, તમે કોને વંદન કરો છો? મારા પ્રભુ છે, મારા રામ છે. ઓહો, જેની રામની કથા હું સાંભળું એ રામ? તો કે હા. પાર્વતીને શંકા ગઈ કે આ તો એક પત્નીના વિયોગમાં સીતે સીતે કરતા કરતા રખડે છે, આ રામ ના હોય.
સતીએ કીધું કે પ્રભુ હું પરીક્ષા કરું? હા, એ કે કર, પણ મર્યાદામાં રહીને, મર્યાદાને ઓળંગીને નહીં. હંમેશા મર્યાદા એક હોવી જોઈએ. પણ બન્યું એવું કે એ સતી સીતાનું રૂપ લઈને રામની સામે ગયા. એને એમ કે જો સાધો સાધારણ જો મનુષ્ય હશે ને તો મને સીતા સમજી કે સીતા સીતા સીતા, પણ આ તો સાક્ષાત રામ. રામો રાજમણિ સદા વિજયતે. રાજા કેટલા બધા થઈ ગયા, પણ અત્યારે શું કહીએ આપણે? રામ રાજ્યની જરૂર છે. નકર કેટલાય રાજાઓ થઈ ગયા ને કેટલાય થયા, પણ રાજ્ય તો રામ જેવું કોઈ કર્યું નથી. ન ભૂતો ન ભવિષ્યતિ. ઘણી બધી કથાઓ છે એની. પણ બન્યું એવું કે સતી સીતાનું રૂપ લઈને રામની સામે જ્યાં જાય ત્યાં રામે બે હાથ જોડીને વંદન કર્યા, મૈયા તમે એકલા કેમ? મારા પ્રભુ ક્યાં છે? મારા ભોલેનાથ શિવ ક્યાં છે? સતી શરમાણા કે હવે શું જવાબ દઉં? સમજી ગયા કે ઓહો, આ જ રામ છે. ત્યાંથી નીકળી ગયા. શિવે કીધું પરીક્ષા કરી? તો કે હા. શું થયું, કેવી રીતે? તો કે ના, કહેવાય નહીં. ભગવાન શિવે સ્વાદે લગાવીને જોયું તો કે ઓહો, સતીએ સીતાનું રૂપ લીધું હોય તો હવે એ મારી માં છે, એ મારી પત્ની નહીં. એને માનસિક ત્યાગ કર્યો, મનથી ત્યાગ કર્યો, માનસિક એનો ત્યાગ કર્યો છે. આ બાજુ કનખલમાં પિતાએ યજ્ઞ કર્યો, બધાને આમંત્રણ, આડોશમાં પાડોશમાં ઋષિઓને બધાને આમંત્રણ, અને બધા દેવતાઓ ખબર નહીં રસ્તો ત્યાંથી હશે હરિદ્વાર કનખલમાં જવાનો, અને બધાએ પોતપોતાના ગાડીઓ લઈને, અત્યારની ભાષામાં ગાડી, ત્યારની ભાષામાં વિમાન, એક એક વિમાનો લઈને કૈલાસ ઉપરથી એ હરિદ્વાર જવા લાગ્યા. પણ શિવ એ સતીને કથા સંભળાવતા હતા. સતીનું મન એ વિમાનમાં ગયું. પૂછવા લાગી કે પ્રભુ, આ બધા દેવતાઓ ક્યાં જાય છે? આ વિમાન ચક્કર ચક્કર ભરીને ક્યાં જઈ રહ્યા છે? શિવ કહે, દેવી, તમારા પિતા કનખલમાં એક મોટો યજ્ઞ કરે છે, એ યજ્ઞમાં આમ જાય છે. ઓહો, મારા પિતાને ત્યાં યજ્ઞ? તો કે હા. તો તો મારે જવું જોઈએ, એ કહે. શિવ કહે કે સાચી વાત છે, જવું જોઈએ. યજ્ઞ હોય, આવી કથા હોય, એમાં આમંત્રણની જરૂર ના હોય, આમંત્રણ વગર પણ જવું જોઈએ. પણ દેવી, તમને ખબર નથી, એ આપણું અપમાન કરવા માટે યજ્ઞ કરે છે. અને વાત સાચી, આવો મોટો યજ્ઞ હોય અને યજ્ઞમાં આમંત્રણ ના હોય તો જવાય, પણ આપણને ખબર પડે કે આપણે ત્યાં જાશું ને આપણું અપમાન થશે તો ના જવાય.
આપણે જાણતા હોય કે આપણે ત્યાં જવાથી આપણું અપમાન થશે, બાકી આ તો જાહેર આમંત્રણ છે, કોઈને એક એકની જરૂર નથી હોતી. પણ સતી કહે નહીં નહીં, પિતાને ત્યાં, ગુરુને ત્યાં અને મિત્રને ત્યાં જો આમંત્રણ ના હોય તોય જવું જોઈએ. એ કહે અરે પિતાને ત્યાં આમંત્રણ ના હોય તોય જવું જોઈએ, મિત્રને ત્યાં આમંત્રણ ના હોય. સગાને વાલા કેને કહેવાય? આના ઉપર સગાને વાલા કહેવાય. પત્રિકાની રાહ જોવે એ સગા, અને પત્રિકા ના મળીએ તોય પહોંચી આવે એ વાલા. અરે સ્વામીનાથ, પિતાને ત્યાં, મિત્રને ત્યાં અને ગુરુને ત્યાં, આપણા ગુરુને ત્યાં પ્રોગ્રામ હોય એની આમંત્રણની જરૂર ના હોય કે. પણ શિવ કહે કે દેવી, તમને મેં કીધું નથી, એક વખત એવું બન્યું કે એક સભા રાણી હતી, મને ખબર નહીં આપના પિતા આવ્યા છે, હું ધ્યાનમાં હતો, મગ્ન હતો, હું બેઠા રહ્યા અને આપના પિતાને એવું લાગ્યું કે મારું અપમાન કર્યું છે. એ અપમાન કરવા માટે આપના પિતા આ યજ્ઞ કરે છે. એક એક દેવતાઓ ઉપરથી ચાલવા લાગ્યા. જો અત્યારે પણ આપણે આવું જ કરીએ. કોઈના ઘરે કંઈ પ્રસંગ હોય અને ખબર હોય કે વેવાઈ વેવાઈ બોલતા નથી, એને આમંત્રણ નથી આવ્યું, ખબર હોય બાજુવાળાને હો કે એને આમંત્રણ નથી, અને છતાં પત્રિકા લઈને જાય, તમારા વેવાઈની એમને પત્રિકા આવી છે, અમે જવાના, તમે ક્યારે જવાના? એને ખબર છે કે એને પત્રિકા નથી, એ જવાના નથી, તોય પૂછે. નકર દેવતાઓને કૈલાસ ઉપર જવાની ક્યાં જરૂર હતી? બીજો કોઈ માર્ગ નહીં હોય? ઈર્ષા ભાવના ત્યારે હતી હો. હા, સતી માન્યા નથી કે. સતી કહે નહીં નહીં, મારે જવું છે એ કે. શિવે કીધું કે જાઓ, કોઈ વાંધો નહીં. ઋષભને વાહન બનાવી અને થોડાક રુદ્રના ગણોનો સાથે મૂક્યા છે. સતી પિતાના એ યજ્ઞમાં જવા માટે નીકળ્યા છે એ કે. પણ બન્યું એવું કે યજ્ઞમાં જ્યાં જાય પોતાના પિતા એને બોલાવી નહીં, મોં ફેરવી લીધું. કે પિતા ભવન જબ ગઈ ભવાની કે.
પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ હું ત્રાસ કા હું ન સન્માની.
વાહ વાહ, પિતાના ભવનમાં દક્ષ ના યજ્ઞમાં એ સતી ગયા છે, પણ પિતાએ બોલાવી નહીં, પિતાએ મોં ફેરવી લીધું. એ કે પ્રેમથી એક મળી હોય તો એની માં મળી. આવો બેટા આવ, સારું કર્યું. મેં તારા પિતાને ખૂબ સમજાયા કે દીકરીને આમંત્રણ આપવું જોઈએ, પણ તારા પિતા માન્યા નહીં. માં ને દીકરી ખૂબ સમજાય વાતો કરે છે.
સાદર ભલે મિલી એક માતા, સાદર ભલે મિલી એક માતા, ભગિની મિલી બહુત મુસ્કાના, ભગિની મિલી બહુત મુસ્કાના.
દર મિલી મિલી એક માતા, દર મિલી મિલી એક માતા, ભગિની મિલી બહુ હરખાતા. એક માં કહે આવો બેટા આવો, સારું થયું તું આવી. અને વાત સાચી, યજ્ઞ હોય ઘરે અને દીકરી ભાણેજે પડ્યા રહે, લાખો માણસોને જમાડો, પણ જો એક દીકરી રહી જાય ને, એક દીકરી, તો એનું કોઈ ફળ ના મળે હો. ભાણે દીકરી આવવા જોઈએ. એક માં પ્રેમથી મળી, આવ માં બેટા તું ભલે આવી કે, પણ ત્યાં જઈને જોવે ને યજ્ઞની અંદર તો પોતાના પતિનો કોઈ સ્થાન નથી. અને બહેનો તો મુસ્કુરાવા લાગી, હસવા લાગી કે ઘણાને આમંત્રણ ના હોય તોય હાલ્યા આવે, બોલો આવું કહેવા લાગી. રામાયણમાં ચોપાઈ કહે છે, ભગીની મિલી બહુ મુસ્કુરાતા, એ કહે. હસે સારું લાગે, પણ અટા હાસ્ય હોય તો ખબર પડી જાય કે અપમાન છે. ત્યારે એ ભગવાન શિવના શબ્દો એ સતીને યાદ આયા, આવ નહીં આદર નહીં, નહીં નહીં નો માને, વો ઘર કભી ન જઈએ, ભલે
નહીં નેનો માને વો ઘર કહું ન જાય,
ભલે
કંચન વરસે મેં.
કંચન વરસે
જ્યાં આવ ના હોય, આદર ના હોય, અરે એના ઘરે કદાચ લક્ષ્મીનો નહીં સોનાનો વરસાદ થતો હોય, કંચન એટલે સોનું, એ સોનાનો વરસાદ થતો હોય તો ના જવાય. પણ સતીને થયું ઠીક છે, હવે તો આવી ગઈ, મારું અપમાન કર્યું એનું મને કોઈ દુઃખ નથી, પણ મારા પતિનું અપમાન કર્યું ને એ મારાથી સહન નહીં થાય. કોઈ યજ્ઞ એવો ના હોય કે જ્યાં શિવનું સ્થાન ના હોય અને મારા પતિનું સ્થાન નહીં. ચારી કરો જોવે, માં એને ખૂબ વાલ કરે, બેટા રેવા દે કે. માં એટલે માં, બીજા બધા વગડાના વાહ. માં એક એવું પાત્ર છે જેની કોઈ પ્રેમની કે લાગણીની કોઈ સીમા ના હોય, એનો કોઈ અંત ના હોય, તે માં. એટલે સંસ્કૃતમાં કીધું નહ માતૃ પરદેવતા. માં સમજાવે, બેટા સતી રેવા દે, મેં તારા પિતાને સમજાયા પણ ના માન્યા.
ન માતૃ પર દેવતા, મા તે મા, બીજા બધા વગડાના વાય. કે મા અને પ્રેમથી વાતો કરે છે. જે મસ્તી હોય છે આંખોમાં એ સુધાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. શીતળતા પામવાને માનવી દોડ ક્યાં મૂકે? જે હોય માની ગોદમાં એ હિમાલયમાં નથી હોતી. અરે માની ગોદમાં જે વત્સલ મળે, પ્રેમ મળે, સ્નેહ મળે, લાગણી મળે, એ હિમાલયમાં ના મળે. માના ખોરામાં જે લાગણી મળે હો, માય કે માય કે.